રાષ્ટ્ર લેવલની મિસ્ટર ઇન્ડિયા સ્પર્ધામાં ભાવનગરનો હર્ષ રાઠોડ ભાગ લેશે.
વિવિધ રમતગમત ક્ષેત્રે ભાવનગર શહેર જિલ્લાના રમતવીરો રાજ્ય અને રાષ્ટ્ર સુધી પહોંચી ભાવેણાનું નામ રોશન કરતા રહે છે. અઢળક મનોબળ હોય તો કોઈ મંઝિલ દૂર નથી, તે વાતને ભાવનગરના હર્ષ રાઠોડે સાર્થક કરી છે. ભાવનગરના હર્ષ રાઠોડે રાષ્ટ્રકક્ષા મિસ્ટર ઇન્ડિયા કોમ્પિટિશનમાં ભાગ લેનાર છે, જે સમગ્ર જિલ્લાનું ગૌરવ છે. સમગ્ર રાજ્યમાંથી બે લોકોની પસંદગી થનાર છે, જેમાં હર્ષ રાઠોડનો સમાવેશ થાય છે. એ વેળાએ હર્ષ રાઠોડે આજે સિહોરની ટૂંકી મુલાકાત લીધી હતી, જે દરમિયાન શંખનાદ સાથે હર્ષ રાઠોડે હર્ષની લાગણી અનુભવી સમગ્ર રાષ્ટ્રીય અને દેશ કક્ષાની મિસ્ટર ઇન્ડિયા કોમ્પિટિશનમાં એમની પસંદગી થતાં રાજીપો વ્યક્ત કર્યો હતો. શંખનાદ સાથે એમના સંઘર્ષની વાત કરી હતી. શંખનાદે પણ હર્ષને હર્ષભેર શુભેચ્છા પાઠવી હતી.
નમસ્કાર, શંખનાદ ન્યૂઝમાં આપનું ફરીથી સ્વાગત છે. સમય બદલાતો રહે છે અને ખાસ કરીને દેશની જે યુવા પેઢી છે એ કોઈને કોઈ શિક્ષણની સાથે સાથે અવનવી એક્ટિવિટીઓ સાથે જોડાતો રહ્યો છે અને તેમાં પણ જે રીતે અત્યારે સમયમાં ફેરફાર થઈ રહ્યો છે અને ખાસ કરીને યુવા પેઢીઓમાં, એવા જ મૂળ સિહોરના વતની એવા હર્ષભાઈ રાઠોડ આપણી સાથે છે. એમણે તાજેતરમાં જ એક નેશનલ લેવલનો જે શો છે એની અંદર પાર્ટિસિપેટ કર્યું હતું, ભાગ લીધો હતો અને એના જે ટોપ કન્ટેસ્ટન્ટ છે, એટલે કે ટોપ જે ભાગીદારો છે, એમાં એમનું સિલેક્શન થયું છે. હર્ષભાઈ મૂળ સિહોરના વતની છે એટલે આપણા સૌ માટે ગૌરવની વાત છે. વાત કરીએ હર્ષભાઈ સાથે. હર્ષભાઈ, આજે તમે નેશનલ લેવલનો જે શો છે એની અંદર તમે ભાગ લીધો છે અને તમે સિલેક્ટ પણ થયા છો, થોડી માહિતી આપશો એ શો વિશે?
નેશનલ લેવલનો શો એટલે કે રૂબરૂ મિસ્ટર ઇન્ડિયા એક નેશનલ શો છે, જેની અંદર બધા ઓલ ટાસ્ક આવી જાય છે. લાઈક તમે રૂડીઝ જોયું હોય તો રૂડીઝની અંદર કેવા બધા ફિઝિક રાઉન્ડ ને બધા ટાસ્ક આવે છે, એ રીતનું થોડું લગતું આને આવે છે. પણ એની ઉપરાંત કે તમારે સારા એવા આઉટફિટ પહેરવાના હોય છે, એને આઉટફિટ પહેરીને તમારે રેમ્પ શોઝ કરવાના હોય છે, એને કહેવાય છે રેમ્પ શો. એની ઉપરાંત તમારે બ્યુટી વિથ બ્રેઇન, મીન્સ કે બ્યુટી વિથ બ્રેન, એની અંદર આવી જાય છે ઓલ ઓવર તમારું પ્રેઝન્ટેશન આવી જાય છે. લાઈક તમે કઈ રીતનું બોલો છો અને કઈ રીતનું તમે તમારા જાતને રિપ્રેઝન્ટ કરો છો અને તમે ક્યાંથી બિલોંગ કરો છો અને તમારું સંસ્કૃત કઈ રીતનું છે, તમે એને રિપ્રેઝન્ટ કરો છો.
જે રીતે ભાઈએ વાત કરી તેમ કે આ પ્રકારે શો છે અને એની અંદર એવો ભાગ લીધો છે અને સિલેક્ટ પણ થયા છે. આ જે શો છે એમાં તમે ક્યારે ગયેલા હતા અને કેટલા કેટલા જે અલગ અલગ જે ભાગોમાંથી લોકો આવ્યા હશે અને તમારું સિલેક્શન છે એ કઈ રીતે થયું?
આ શોની શરૂઆત થઈ હતી આજથી બે મહિના પહેલાં અને આ ઓડિશન ચાલે છે બે મહિના. આ શો થાય છે હર વર્ષે અને હરેક સ્ટેટ વાઇઝ તમારે કન્ટેસ્ટન્ટ સિલેક્ટ થાય છે અને હરેક સ્ટેટમાંથી બબે કન્ટેસ્ટન્ટ સિલેક્ટ થાય છે. એમાંનું કહેવાય ને કે ગુજરાતમાંથી પહેલું સિલેક્શન મારું અને ઓલ ઓવર ઇન્ડિયામાંથી ચોથું સિલેક્શન મારું થયું હતું.
બરાબર. અને આ જે પ્રકારનો શો છે એની અંદર તમે ભાગ લીધો છે, તો તમે આ જે ફિલ્મ લાઇન છે કે જે મોડેલિંગ છે એની સાથે કોઈને કોઈ રીતે સંકળાયેલા હશો, તો એ પ્રકારની બીજી કઈ કઈ એક્ટિવિટી તમે કરો છો?
મોડલિંગની સાથે સાથે મેં બે શોર્ટ મૂવી પણ કરી છે, જેનું નામ છે પહેલું who is soldier, જે દેશને રિલેટેડ પંદરમી ઓગસ્ટે રિલીઝ કરવામાં આવ્યું હતું. અને એક આપણે ખબર હોય તો એક તથ્યા પટેલ કરીને એક છોકરો હતો જે આપણે કાંડ બન્યો હતો, એનું ટ્વેન્ટી જુલાઈ એક હાદસા એને કરીને એક મૂવી હતું, એનું શોર્ટ મૂવીમાં મેં કામ કર્યું છે.
એટલે બરાબર. ટૂંકમાં તમે મોડેલિંગ અને એક્ટિંગ સાથે પણ ઘણા સમયથી જોડાયેલા છો. મૂળ તમે સિહોરના વતની અને હાલમાં તમે કદાચ ભાવનગર રહો છો, તો સિહોરના પણ ઘણા બધા એવા યુવાનો છે અને ભાવનગરના પણ ઘણા બધા એવા યુવાનો હશે કે જે તમારામાંથી કોઈને કોઈ રીતે પ્રેરણા લઈ શકે, તો એ લોકો માટે તમારો શું સંદેશ રહેશે?
આમ કહેવાય ને કે બધા લોકો અત્યારે સ્ટડીમાં વધારે ફોકસ કરે છે અને આમ કહેવાય ને કે એની જે બીજી અંદરની કળા હોય છે એ દેખાડી નથી શકતા. પણ મારો એક મેસેજ એ રીતનો છે કે તમે ભણતા હો એની સાથે સાથે તમારું કંઈ બીજું કંઈ એવું ડ્રીમ હોય તો એની ઉપર તમે એની ઉપર વર્ક કરો, કલાક બે કલાક એની પાછળ ટાઈમ કાઢો. કે લાઈક કોઈને સ્પોર્ટ્સમાં ઇન્ટરેસ્ટ છે તો બે કલાક એની પાછળ કાઢો, કોઈને જિમ્નાસ્ટિકમાં આટલો એવો શોખ છે તો એની પાસે બે તમે બે કલાક કાઢો, તમે જીમ જાઓ, વર્કઆઉટ કરો.
હર્ષભાઈ, તમે આ મોડલિંગ ક્ષેત્રમાં જે કામ કરી રહ્યા છો તો આની પ્રેરણા તમને ક્યાંથી મળી?
મોડલિંગનું મને પ્રેરણા, તમને ખબર હોય તો રોહિત ખંડેલવાલ કરીને એક મોડલ છે, એને બે હજાર પંદરમાં એ મિસ્ટર ઇન્ડિયા બન્યો અને પછી બે હજાર સોળમાં એ મિસ્ટર વર્લ્ડ બન્યો. એટલે આમાં કઈ રીતનું હોય છે, તમે મિસ્ટર ઇન્ડિયા બનો ને એટલે તમને એક ચાન્સ મળે છે કે તમારા દેશને રિપ્રેઝન્ટ કરવાનો છે અધર કન્ટ્રીમાં. એટલે ત્યારથી મને થયું કે ના, મારે આવું કરવું છે, પણ એકવાર હું કરીશ ખરો. કારણ કે મેં જોયું ને કે એ જે મિસ્ટર વર્લ્ડ બન્યો એની હાઇટ અને મારી હાઇટ એ બે આમ મળતી આવતી હતી અને પછી મને લાગ્યું કે ના, મને આ કરવું છે. એટલે પછી ત્યારથી મને ઇન્સ્પિરેશન મળી કે ના, હું આવું કરીશ અને એની પાછળ જે કાંઈ મહેનત લાગતી હોય એ હું કરીશ.
બરાબર. તો તમે આ વિચાર્યું અને શરૂઆત કરી, તો ત્યારબાદ આની અંદર તમે કઈ રીતે કોઈ એવું કામ કર્યું કે જેના કારણે થઈને તમે આ લાઈન ઉપર આવ્યા?
મેઇન વસ્તુ તો આમાં એમ હું એ જ કહીશ કે આમાં ઓવરઓલ તમારું બોડી સ્ટ્રક્ચર સારું હોવું જોઈએ, કે લાઈક તમારે મોડલિંગ કરવું હોય તો તમારું બોડી સારું હોવું જોઈએ. એટલે મેં ફર્સ્ટલી પહેલાં તો જીમ જોઈન કર્યું. જીમમાં આમ કહેવાય ને કે વર્કઆઉટ કર્યું. પહેલી પહેલી વાર આપણે હજી જીમમાં જઈએ તો એટલે આટલો બધો આઈડિયા ન આવે કે આમાં શું કરવું શું નહીં. એટલે મેં પ્રોપર ગાઈડન્સ લીધું, પ્રોપર ડાયટ અને એનું બધું નોલેજ લીધું કે ભાઈ ડાયટમાં શું ખાવાનું હોય. આપણે એટલું બધું આપણે ગુજરાતી આપણે હોય કારણ આપણે તો શું હોય એ જો દાળ ભાત રોટલી શાક એ બધું ખાઈ લીધું, આપણું થઈ ગયું, ખાવાનું થઈ ગયું. પણ એવું નથી હોતું. આપણે બોડી સારી બનાવવાની હોય ત્યારે તમારે એક પ્રોપર તમારે લો કાર્બ ડાયટ લેવાની હોય છે અને પ્રોટ ટોટલી પ્રોટીન સોર્સવાળું ખાવાનું હોય છે, ત્યારે તમારું ઓલ ઓવર ફિઝિક તમારું સારું બને છે અને તમે કહેવાય ને કે એક ક્રાઇટેરિયા તમારો આવી જાય છે કે તમે મોડલિંગ કરી શકો છો.
બરાબર. તો આ લાઈન ઉપર તમે આવ્યા અને ધીરે ધીરે તમારા શરીર ઉપર અને કોઈ પણ જે મેન્ટલી, ફિઝિકલી છે એ દરેક એક્ટિવિટીમાં તમે ધ્યાન આપ્યું, ત્યારબાદ આ લાઈન ઉપર આવ્યા, તો અત્યાર સુધી તમે કઈ કઈ એચિવમેન્ટ એટલે કે સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે?
પહેલી વાર બે હજાર વીસમાં Mister Popular Gujarat season two કરીને એક શોનું ઓડિશન આવવાનું હતું ભાવનગરમાં, ત્યારે મેં એમાં ઓડિશન આપ્યું અને ઓડિશન આપ્યા બાદ હું એમાં સિલેક્ટ પણ થયો. ત્યારે ત્યારબાદ હું સુરત એનો શો હતો ત્યારે હું સુરત ગયો હતો. ત્યારે તો આમ કહેવાય ને કે આટલું બધું મને નોલેજ નહોતું મોડલિંગ ફિલ્ડ વિશે, પણ આટલું મને જાણવા મળ્યું કે ભાઈ સ્ટેજ ઉપર તમારે વોક કઈ રીતે કરવાનું છે, કે તમારે પબ્લિક સ્પીક તમારે કઈ રીતને આપવાની છે, કઈ રીતનું તમારે વોક કરવાનું, ટોક કરવાની છે. પછી એમાં આટલો મને કોન્ફિડન્સ આવ્યો કે ના ભાઈ, આ પેજન્ટ શોની અંદર મોડલિંગ કરવા માટે આટલી એટલી વસ્તુ આવે છે, એટલે આટલું મને નોલેજ મળી ગયું. ત્યારબાદ પછી ભાવનગરની અંદર એક ફેશન શો કરીને આવવાનો હતો, મોડલ ઓફ the year બે હજાર એકવીસ. ત્યારે મેં એમાં પાર્ટિસિપેટ કર્યું અને ત્યાં આટલું નોલેજ મને આવી ગયું હતું કે ભાઈ રેમ્પ શોઝ કરવાનો હોય તો કઈ રીતનું તમારે રેમ્પ કરવાનું છે. ત્યાં એક ડિઝાઇનર આવ્યા હતા, એના આઉટફિટ લઈને આવ્યા હતા, ત્યારે એના મેં બધા આઉટફિટ પહેર્યા અને બધું વોક કર્યું અને મને એમાં પહેલી સફળતા ત્યારે મને ત્યાંથી મળી, મિસ્ટર ભાવનગરથી, કે હું ટ્રોફી વિન કરી મેં અને મિસ્ટર ભાવનગર બન્યો અને મોડલ ઓફ the year બે હજાર એકવીસનું ટાઇટલ પણ મેં લીધું.
બરાબર. મોટા ભાગે છે એ યુવા જનરેશન છે, યંગ જનરેશન છે, એ એજ્યુકેશન એટલે કે શિક્ષણ ઉપર વધારે ફોકસ કરતી હોય છે અને એના કારણે ઘણા બધા લોકોમાં ટેલેન્ટ હોય છે, પરંતુ એક જ વસ્તુની પાછળ જવાના કારણે થઈને એમાં એનામાં ટેલેન્ટ દબાઈ જતું હોય છે. આવી ઘટનાઓ ઘણીવાર બની સામે આવતી રહી છે. તો તમારું શિક્ષણ શું છે અને તમે શિક્ષણની સાથે સાથે આ બધી વસ્તુને બંનેને કેવી રીતે ભેગી કરી?
શિક્ષણની વાત કરું તો મેં સ્કૂલિંગ મારું મેં અહીંથી કર્યું છે, જે એકથી બાર ધોરણનું બધું હોય એ, અને એની પછી મેં ગ્રેજ્યુએશન મારું ભાવનગર સહજાનંદ કોલેજ કરીને છે ત્યાંથી કર્યું અને ત્યારબાદ એના પછી મેં એમબીએ કરીને બે વર્ષનો કોર્સ સિલેક્ટ કર્યો હતો અને એમબીએ મેં હજી રિસેન્ટલી પતાવ્યું. અને એની પાછળ પાછળ મારો એક ડ્રીમ ગોલ રહેલો હતો કે ભાઈ દેશની માટે કંઈક કરવું છે, ગુજરાતની માટે કંઈક કરવું છે અને ભાવનગર છે અને ભાવનગરની કોઈ કંઈક કર્યું ન હોય ને એવું મારે કરીને દેખાડવું છે. હવે એની પાછળ મારું એક પેશન હતું કે મોડલિંગ કરવું છે એટલે કરવું જ તે. મેં મેં ભણવાની સાથે સાથે મેં મારા બોડી ઉપર બધા ટોટલી જીમ ઉપર બધા પર ફોકસ કર્યું છે અને મોડલિંગને એમ કહેવાય ને કે રાતે સૂવું ત્યારે મોડલિંગનું નામ લઈને સૂવું અને સવારે જાગું ત્યારે મોડલિંગનું નામ લઈને જાગું, એટલે જે કાંઈ એની પાછળ મહેનત બનતી હોય એની પાછળ હું લાગી જાઉં છું.
એટલે તમે આટલી સખત મહેનત કરી, આ વસ્તુ ઉપર ધ્યાન આપ્યું અને એના કારણે થઈને તમે આ સિદ્ધિ મેળવી છે કે એક નેશનલ લેવલના શોમાં તમે અત્યારે સિલેક્ટ થયા છો. તો થોડી માહિતી આ શો વિશે આપો કે શું છે, કેવી રીતે આની અંદર બધી એક્ટિવિટી થતી હોય છે અને શું હોય છે આની અંદર?
શો વિશે વાત કરું તો રૂબરૂ મિસ્ટર ઇન્ડિયા કરીને શો છે. ઇન્સ્ટાગ્રામ ઉપર સારા એવા ફોલોવર્સ છે, યુટ્યુબમાં પણ એના છે. આ રૂબરૂ મિસ્ટર ઇન્ડિયા શો છે એ હર વર્ષે થાય છે અને હર વર્ષે બધા કન્ટેસ્ટન્ટને એ સિલેક્ટ કરે છે. હવે આમાં એ લોકોની થીમ એ રીતનું હોય છે કે હરેક સ્ટેટ વાઇઝ બબ્બે કન્ટેસ્ટન્ટને સિલેક્ટ કરવાના હોય છે. તો ઓવર ઓલ ઓવર ઇન્ડિયામાંથી ગુજરાતમાંથી હું સિલેક્ટ પહેલો થયો અને ઓવરઓલ ઇન્ડિયામાંથી ચોથું મારું સિલેક્શન થયું. અને ભાવનગરમાંથી આમ કહેવાય કે લગભગ કોઈએ નહીં કર્યું હોય, મને એવું જ્યાં સુધી ખબર છે જ્યાં સુધી, અને ફર્સ્ટ હું ભાવનગરી હઈશ કે રૂબરૂ મિસ્ટર ઇન્ડિયામાં જાઉં છું અને ભાવનગર ભાવેણાને હું રિપ્રેઝન્ટ કરીશ.
બરાબર. આ આખી જે તમે વાત કરી અને ખાસ મુખ્ય વાત એ છે કે તમે મૂળ સિહોરના છો. સિહોરના ઘણા બધા યુવાનો છે જે મોડેલિંગ ક્ષેત્રે પોતાની કેરિયર જોતા હશે અથવા તો એવું ડ્રીમ ધરાવતા હશે. ભાવનગરના પણ ઘણા બધા યુવાનો હશે. આ દરેક યુવાનો માટે તમારો શું સંદેશ છે?
આ બધા યુવાનો માટે હું ખાલી એટલું જ કહીશ કે નજીકના કોઈ તમારે એવા કોઈ રિલેટિવ્સ હોય કાં તો પછી મને પર્સનલી ડીએમ કરે કે અને મોડલિંગની અંદર ઈચ્છા છે તો કદાચ ભાવનગરમાં ઓડિશન આવશે તો હું એમને હું સજેસ્ટ કરી શકીશ કે ભાઈ આ નામની એજન્સી છે તો તમે ત્યાં એને કોન્ટેક્ટ કરો અને તમારું ઓડિશન આપો. જો એ લોકોને તમારું પરફોર્મન્સ થોડું ઘણું સારું લાગશે તો તમને એ સિલેક્ટ કરશે અને બધી જ તમને માહિતી આપશે અને બધું જ તમને શીખવાડશે એના.
તમે આજે આખી વાત કરીને આટલી મહેનતથી ને અત્યારે તમે અહીંયા પહોંચ્યા છો, તો આની પાછળ ઘણા બધા એવા લોકો હશે કે વર્ષોથી તમને સપોર્ટ રહ્યો હશે, તો શું છે એ વિશે, એ લોકોના વિશે તમે શું કહેશો અને કેવી રીતે એમનો આભાર માનશો?
મારી જર્નીમાં સ્પેશિયલી મારા પપ્પા, મારા મમ્મી અને મારા ભાઈ, આ બધાનો ટોટલી ફૂલ સપોર્ટ રહ્યો છે. આજે જે કાંઈ છું હું એના લીધે જ અહીંયા અત્યારે અહીંયા અહીંયા સુધી પહોંચી શક્યો છું. તો જે કાંઈ છે એ બધું all thanks to my parents અને મારો મારો ભાઈ.
આ સિવાય તમે બીજી જે ઘણી બધી એક્ટિવિટી, ખાસ કરીને મોડેલિંગ ક્ષેત્રે પણ ઘણી બધી એક્ટિવિટી થતી હોય છે, તમે જીમની વાત કરી છે, આ દરેક જગ્યાએ તમારા મિત્રો છે, આ લોકોએ કોઈને કોઈએ સપોર્ટ કર્યો હશે અને ત્યાં સુધી તમે પહોંચ્યા હશો.
સપોર્ટમાં તો તમારે મારું એક ઇન્સ્ટા આઈડી છે હર્ષ રાઠોડ સેવન કરીને, H A R S triple H R A T H O D seven, એ મારું આઈડી છે. એમાં જે હું નેશનલ લેવલ શો પર જાઉં છું એનું એક ફ્લેયર લાગેલું છે, એમાં તમારે લાઇક કરવાની છે, કમેન્ટ કરવાની છે અને મેક્સ ટુ મેક્સ જેટલું થઈ શકે એટલું તમારે શેર કરવાનું છે. અને તમારો જ સપોર્ટ દેખાડો મને કે એક હું સિહોરને રિપ્રેઝન્ટ કરું છું, એક ભાવનગરને રિપ્રેઝન્ટ કરું છું, જેટલું બને એટલો તમે લવ દેખાડો એમાં.
મિત્રો, ભાઈએ જે રીતે વાત કરી તેમ કે આપણે સિહોરવાસી, ભાવનગરવાસી કે આપણે ગુજરાતના લોકો એમને કઈ રીતે સપોર્ટ કરી શકીએ જેથી કરીને એમને વધારે બળ મળે અને આજે આખી જે સિરીઝ શરૂ થવા જઈ રહી છે, શો શરૂ થવા જઈ રહ્યો છે, એમાં એ વિજેતા થાય અને ન માત્ર સિહોર ભાવનગર પરંતુ ગુજરાતનું અને દેશનું નામ રોશન કરે. આ દરેક રીતે યુવાનો કોઈને કોઈ રીતે આગળ આવવા માગતા હોય છે, દરેકના કોઈને કોઈ સપનાઓ હોય છે. ખાસ કરીને યુવા જનરેશન છે એ અલગ અલગ એક્ટિવિટીમાં કામ કરતી હોય છે, મહેનત પણ કરતી હોય છે, પરંતુ અમુક ભાગ્યશાળી એવા યુવકો હોય છે કે જેને આ રીતે એક વે મળી જતો હોય છે.
અને આપણે સૌ આશા રાખીએ કે આખા શોમાં તે વિજેતા થઈને આવે અને આપણા સૌનું ગૌરવ વધારે. આ સિવાય તમે ઓવરઓલ દરેક લોકોને શું સંદેશ આપવા માગો છો?
હું એક જ સંદેશ આપીશ કે તમે તમારા અંદરની કળા શોધો કે તમારી શું કળા છે અંદર, અને એ કળા પાછળ તમે વર્ક કરો. બસ એટલું જ કહેવા માંગીશ. અમે તમે એમાં વર્ક કરશો, તમને ઓટોમેટિક તમને સફળતા મળશે. Thank you, thank you so much.